Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરાએ ટ્રાન્સપ્લાન્ટ મેળવનારાઓ, ડાયાલિસિસના દર્દીઓ અને કિડનીના રોગોનું જોખમ ધરાવતા વ્યક્તિઓ વચ્ચે અનોખી જીવંત ક્રિયા પ્રતિક્રિયા કરીને વિશ્વ કિડની દિવસની ઉજવણી કરી હતી. આ વિશ્વ કિડની દિવસ પર સ્ટર્લિંગ હોસ્પિટલ્સ વડોદરા ગર્વથી નેફ્રોલોજી અને યુરોલોજીમાં શ્રેષ્ઠતાના દીવાદાંડી તરીકે ઊભી છે, જે એક જ છત નીચે કિડનીની સંભાળ સેવાઓની વ્યાપક શ્રેણી ઓફર કરે છે. વિશ્વ કિડની દિવસ કિડનીના સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવા અને વિશ્વભરમાં સારવારની સમાન પહોંચની હિમાયત કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. આ વર્ષની થીમ સૌ માટે કિડની આરોગ્ય, ઇલાજ અને શ્રેષ્ઠ તબીબી પ્રેક્ટિસ માટે સમાન રીતે આગળ વધવું. સ્ટર્લિંગ હોસ્પિટલ્સ વડોદરા સારી સારવાર, સંભાળ અને સેવા માટે જાણીતી છે. અમે સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છીએ કે જીવનના દરેક ક્ષેત્રની વ્યક્તિઓને કરુણા અને કુશળતા સાથે સર્વોચ્ચ ગુણવત્તાવાળી કિડનીની સંભાળની તક મળે. સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરાએ ટ્રાન્સપ્લાન્ટ કરનારાઓ, ડાયાલિસિસના દર્દીઓ અને કિડનીના રોગોનું જોખમ ધરાવતા વ્યક્તિઓ વચ્ચે અનોખી જીવંત રીતે વિશ્વ કિડની દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન ડોક્ટર માધવ અને ડોક્ટર અર્શિત દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર પાર્થ શાહ, ડોક્ટર ઋષભ હાંડા અને ડોક્ટર પ્રતિક શાહ સહિત ટ્રાન્સપ્લાન્ટ સર્જનની અમારી સમર્પિત ટીમ સાથે આઈસીયુ, ક્રિટિકલ કેર નિષ્ણાતો, ફિઝિયોથેરાપિસ્ટ જોડાયા હતા અને અન્ય હેલ્થકેર પ્રોફેશનલ્સ. આઈએમએ વડોદરાના પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહ અને સીડીએચઓ ડોક્ટર મીનાક્ષી ચૌહાણે પણ કિડનીના સ્વાસ્થ્યને આગળ વધારવા માટે સહયોગી પ્રયાસોના મહત્વ પર ભાર મૂકતા આ પ્રસંગે હાજરી આપી હતી. આ અરસપરસ સત્ર અનુભવો, આંતરદ્રષ્ટિ અને જ્ઞાનને શેર કરવા માટે એક મંચ તરીકે સેવા આપે છે, જે જનજાગૃતિને પ્રોત્સાહન આપવા, સારવારની પ્રક્રિયાને સરળ બનાવવા અને નેફ્રોલોજીમાં શ્રેષ્ઠ તબીબી પ્રેક્ટિસને પ્રોત્સાહન આપવા માટેની અમારી પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. સાથે મળીને અમે કિડનીના સ્વાસ્થ્યને બધા માટે પ્રાથમિકતા બનાવવાના અમારા સમર્પણને પુનઃ પુષ્ટ કરીએ છીએ. અમારી નોંધપાત્ર સિદ્ધિઓની ઉજવણી કરતા સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા આજ સુધીમાં સાઠ પ્લસથી વધુ કિડની ટ્રાન્સપ્લાન્ટની સફળતાપૂર્વક પૂર્ણતાની જાહેરાત કરાતા રોમાંચિત છે. નોંધનીય રીતે પરંપરાગત કિડની સંભાળની સીમાઓને આગળ વધારતા પાછલા વર્ષમાં બે એબીઓ અસંગત કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે અમે વડોદરામાં એકમાત્ર કેન્દ્ર છીએ. આવી જ એક પ્રેરણાદાયી સફળતાની વાર્તા પ્રદીપસિંહ, બ્લડ ગ્રુપ બી પ્લસ ધરાવતો બત્રીસ વર્ષનો પુરુષ. એપ્રિલ બે હજાર ત્રેવીસમાં સિંઘને તેની એ પોઝિટિવ માતા પાસેથી જીવનરક્ષક કિડની ટ્રાન્સપ્લાન્ટ મળ્યું, જે રક્ત જૂથની સુસંગતતાના પરંપરાગત અવરોધોને ટાળીને આજે તે દહેજમાં કેમિકલ એન્જિનિયર તરીકે ખીલે છે, કિડની ટ્રાન્સપ્લાન્ટેશનની પરિવર્તનકારી અસરને મૂર્ત સ્વરૂપ આપે છે. તેવી જ રીતે ઓ પ્લસ બ્લડ ગ્રુપ ધરાવતા છપ્પન વર્ષીય ખેડૂત મનસુખલાલને ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં તેમના એ પોઝિટિવ ભાઈ પાસેથી કિડની મળી. સફળ ટ્રાન્સપ્લાન્ટ બાદ પીઆર એબીઓ અસંગત કિડની ટ્રાન્સપ્લાન્ટેશનની અસરકારકતા પર ભાર મૂકતા મનસુખલાલે જોમ સાથે તેમની દૈનિક પ્રવૃત્તિઓ ફરી શરૂ કરી છે. સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા ખાતે અમે એક જ છત હેઠળ કિડની સારવાર અને અન્ય સેવાઓ ઉપલબ્ધ હોય છે. એબીઓ અસંગત કિડની ટ્રાન્સપ્લાન્ટેશન જેવી અદ્યતન પ્રક્રિયાઓથી માંડીને મધ્ય ગુજરાતમાં દર મહિને સૌથી વધુ સંખ્યામાં હેમોડાયાલિસિસ સત્રો, છેલ્લા પાંચ વર્ષથી સરેરાશ અઢારસો સત્રોથી અમારી હોસ્પિટલ તમારી કિડની સંભાળની તમામ જરૂરિયાતોને પહોંચી વળવા સજ્જ છે. નેફ્રોલોજિસ્ટ, યુરોલોજિસ્ટ, ડાયાલિસિસ નિષ્ણાતો અને ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટર્સની વિશિષ્ટ ટીમ સાથે સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા દરેક દર્દીને વ્યક્તિગત અને કરુણાપૂર્ણ સંભાળ પૂરી પાડે છે. અમે બધા માટે કિડનીના સ્વાસ્થ્યને આગળ વધારવા માટે સમર્પિત છીએ, તે સુનિશ્ચિત કરીએ છીએ કે શ્રેષ્ઠ સુખાકારીની તેમની સફરમાં કોઈ પાછળ ન રહી જાય. જેમ જેમ આપણે વિશ્વ કિડની દિવસની ઉજવણી કરીએ છીએ, તેમ સ્ટર્લિંગ હોસ્પિટલ્સ વડોદરા જાગૃતિને પ્રોત્સાહન આપવા, સારવાર સુધી પહોંચવાની સુવિધા અને નેફ્રોલોજીમાં શ્રેષ્ઠ તબીબી પ્રેક્ટિસને પ્રોત્સાહન આપવા માટે તેની પ્રતિબદ્ધતાને પુનઃ પુષ્ટ કરે છે. ચાલો સાથે મળીને એવી દુનિયા તરફ પ્રયાણ કરીએ જ્યાં કિડનીની તંદુરસ્તી બધા માટે પ્રાથમિકતા હોય.
હોસ્પિટલમાં ડાયાલિસિસ પેશન્ટના રિવ્યૂઝ અને લાઈફ આફ્ટર ટ્રાન્સપ્લાન્ટ સેશનનું જે ડિસ્કશન થઈ રહ્યું છે અને જે પેશન્ટે પોતાના રિવ્યૂઝ આપ્યા, એના માટે હું તમામ પેશન્ટનો, તમામ ખૂબ જ સરસ એરેન્જમેન્ટ માટે સ્ટર્લિંગના મેનેજમેન્ટ ટીમનો અને જે આખી જ આ ટ્રીટમેન્ટ પોર્શનમાં જે લોકો ઇન્વોલ્વ છે એવા ડૉક્ટર, બધા જ સર્વે ડૉક્ટર્સનો ખૂબ ખૂબ આભાર માનું છું. વર્લ્ડ કિડની ડેમાં નોર્મલી બે વસ્તુ પર વાત થતી હોય છે, એક તો ડાયાલિસિસ વિશે અને સાથે સાથે ટ્રાન્સપ્લાન્ટ વિશે. સ્ટર્લિંગ એક એવું યુનિટ છે કે જેમાં સક્સેસફુલી અત્યાર સુધીમાં દસથી વધારે ટ્રાન્સપ્લાન્ટ કરી ચૂક્યા છે. એકસો વીસથી પણ વધારે, જે મને ડેટા મળ્યો છે એ પ્રમાણે એકસો વીસથી પણ વધારે ડાયાલિસિસના પેશન્ટ્સ પ્રેઝન્ટ છે અને ખૂબ જ સરસ રીતે આ સેવાકીય પ્રવૃત્તિને બહુ જ સારી રીતે પ્રમોટ કરી રહ્યા છે. વર્લ્ડ કિડની ડેના દિવસે આપણે જે નોર્મલી શું ટ્રીટમેન્ટ લેવી જોઈએ, શેનાથી ડાયાલિસિસ આપણે રોકી શકીએ છીએ, શું આપણે પોર્શન્સમાં ધ્યાન આપવું જોઈએ, એ દરેક વસ્તુનું નોર્મલ ડિસ્કશન તમને ડે ટુ ડે બેસિસ પર ડૉક્ટર્સ તરફથી મળતું હોય છે, એટલે આ વિશે હું વધારે ડિસ્કશન નહીં કરું.
આજે કિડની દિવસ છે અને ટ્રાન્સપ્લાન્ટના ઘણા બધા પેશન્ટો અહીંયા ઉપસ્થિત છે, કાર્યક્રમ યોજ્યો છે, શું કહેશો?
આજે ચૌદ માર્ચ સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા વર્લ્ડ કિડની ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. અત્યારે ડાયાલિસિસના બધા જ પેશન્ટ અને સાથે સાથે ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ પણ આજે અહીંયા ઉપસ્થિત છે.
દર વર્ષે માર્ચ મહિનામાં બીજા ગુરુવારે વર્લ્ડ કિડની ડેનું સેલિબ્રેશન કરવામાં આવતું હોય છે. આ સેલિબ્રેશનનો મુખ્ય હેતુ કે કિડની ડિસીઝનું પ્રિવેલન્સ જે રીતે થઈ રહ્યું છે એને કોઈક અંશે આપણે રોકી શકીએ અને એની અવેરનેસ ફેલાય એના માટે આજે સ્ટર્લિંગ હોસ્પિટલ, એની મેનેજમેન્ટની ટીમ અને એના યુરોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટ દ્વારા આ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેટલા પેશન્ટની કિડની ટ્રાન્સપ્લાન્ટનું આયોજન?
સ્ટર્લિંગ હોસ્પિટલે અત્યાર સુધીમાં સાહીઠથી પણ વધારે ટ્રાન્સપ્લાન્ટ કરેલા છે અને અત્યારે એમના દર મહિને અઢારસોથી પણ વધારે ડાયાલિસિસના પેશન્ટનું ટ્રીટમેન્ટ કરે છે. એમાંથી પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડમાં પંદરસોથી પણ વધારે પેશન્ટ ડાયાલિસિસમાં સારવાર લઈ રહ્યા છે.
जी, आपका क्या नाम है और किडनी ट्रांसप्लांट कहाँ करवाया है और अभी तबीयत कैसी है?
मेरा नाम दिलीप सिंह है। मैं उत्तर प्रदेश कुशीनगर का रहने वाला हूँ। जो है मैं मेरा जो है अप्रैल जो दो हज़ार तेईस में सत्रह अप्रैल को ट्रांसप्लांट हुआ था। उसके पहले आठ मंथ में यहाँ पे डायलिसिस करवा रहा था। माधव सर और अर्जित सर के जो है अंडर में जो है डायलिसिस चल रहा था। जो अ, उसके बाद अभी जो है मेरा तबीयत जो है अच्छा है। जो है अभी एट मंथ हुआ जो है ट्रांसप्लांट का। जो है अभी ट्रांसप्लांट के बाद टू या टू पॉइंट फाइव मंथ से जो है मैं जॉब करना चालू कर दिया। जो है अभी जॉब कर रहा हूँ जो अच्छे से। जो है अभी जो फिटनेस जो है अच्छा है, कोई दिक्कत नहीं है। अभी किडनी जो है मम्मी ने दिया है, उनको बहुत thanks करना चाहता हूँ। उनके वजह से जो है मैं आज हूँ। सबसे ज़्यादा thanks जो है अर्चित सर और जो है माधव सर को करना चाहता हूँ, जिनके वजह से जो है उनके हेल्प से जो है आज मैं यहाँ पे हूँ जो है। और आल टीम जो है स्टर्लिंग के जो है पायल मैम जो है, डायलिसिस के जितने टीम है जो है उनको जो है थैंक्सफुल करना चाहता हूँ। जो उनके वजह से जो है मैं जो है यहाँ पे अच्छे से जो है उन, उन्होंने हेल्प किया जो है और आज मैं यहाँ पे हूँ। मेरा नाम दिलीप सिंह है और सबसे ज़्यादा।
તમે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી છે, કોણે આપી છે, કયા હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધી છે, તબિયત કેવી છે?
હા, મારું નામ મયુર સોની છે. મને કિડની મારા માતાએ આપી છે, સંગીતાબેને. મારા ઓપરેશનને ટ્રાન્સપ્લાન્ટને છથી સાત મહિના થયા છે. હેલ્થ ખૂબ જ સારી છે અને સ્ટેબલ છે. મારું ઓપરેશન સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરામાં થયું છે અને ડૉક્ટરની સાથે સાથે પેરામેડિકલ સ્ટાફ, રેડિયોલોજી સ્ટાફ, બધો ખૂબ સરસ સ્ટાફ છે. Thank you.
So, namaskar. Today on World Kidney Day, we have gathered here uh, with, with, with our esteemed guests, uh, Doctor Uh, Mitesh Shah and Doctor Meenakshi. And we have called our dialysis patients and their families to celebrate this World Kidney Day and spread awareness about the World Kidney Day. Uh, at Sterling Hospitals, Vadodara, we run this uh, dialysis program and kidney transplant program with a team of around six to seven doctors. We have done around, we do around eighteen hundred uh, dialysis per month. आज तक हमने साठ ट्रांसप्लांट्स यहाँ पे कर दिए हैं। एंड यूनिक चीज़ ये है कि किसी का खून मैच नहीं करता, हमने ए बी ओ इनकम्पैटिबल भी दो ट्रांसप्लांट्स किए हैं।
उम्मीद करते हैं कि in future also we will serve these patients with best of our capability. Thank you so much. Doctor Ankush Mehta, Zonal Director, Sterling Hospitals.